નમસ્કાર ગુજરાત, અમારી યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના મુખ્ય સમાચારમાં જાણીશું કે દૂધના ભાવમાં બે રૂપિયાનો ઘટાડો, ટ્રમ્પ લોકશાહી માટે મોટો ખતરો છે, મોબાઈલમાં જ થઈ શકે આધાર અપડેટ, રાજકોટની નવરાત્રિ માટેની ગાઈડલાઈન, દેવાયત ખવડને બે જિલ્લામાં પ્રવેશબંધ. તો આ બધી જ માહિતી જાણીએ પહેલાં અમારી યુટ્યુબ ચેનલને એક લાઇક, કોમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરી લેજો. મુખ્ય સમાચારમાં જાણીશું કે ખુશ ખબર, દૂધના ભાવમાં બે રૂપિયાનો ઘટાડો. તો મધર ડેરી દ્વારા બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ તેના યુએસડીના દૂધ અને અન્ય ડેરીના ઉત્પાદનમાં ભાવમાં બે રૂપિયાનો ઘટાડો કરવાની જાહેરાત કરવામાં આવી હતી. યુએસડીના દૂધ પર જીએસટીમાં પાંચ ટકા રૂપિયાથી ઝીરો ટકા કરવામાં પગલાંની એમઆરપીમાં ઘટાડવામાં આવશે. યુએસડીના ટોલ દૂધમાં હવે રૂપિયા પંચોતેર અને યુએસડીના ડબલ ટોલ દૂધમાં બાવીસ મળશે અને તેમને પનીર, માખણ, ઘી અને મિલ્કશેકમાં પણ ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યારબાદ જાણીએ તો ટ્રમ્પને લોકશાહી માટે મોટો ખતરો. તો ભૂતપૂર્વ અમેરિકા રાષ્ટ્રપતિ બરાક ઓબામાએ જણાવ્યું કે લોકશાહીની અસંમતિ વ્યક્ત કરવાની ક્ષમતા હોવી જોઈએ અને હિંસાથી દૂર રહી ચર્ચા કરવી જોઈએ. તો તેમણે નામ લીધા વિના ટ્રમ્પને ખતરો ગણાવ્યો અને કર્કની હત્યા બાદ તેમની નિવેદનમાં ઉલ્લેખ્યું કે ઓબામાએ નવ અગિયાર એ ચાર્ટર્ડ હત્યાકાંડ પછીનું નેતૃત્વની વાત કરી. વ્હાઇટ હાઉસને પ્રતિક્રિયા આપતા ઓબામાને અમેરિકાને રાજકીય વિભાજન માટે જવાબદાર ઠેરવ્યો છે. ત્યારબાદ જાણીએ તો મોબાઈલમાં થઈ જશે આધાર અપડેટ. તો એક નવી મોબાઈલની એપ્લિકેશન એટલે કે ઈ આધાર વિકસાવી રહી છે, જે આધાર યુઝરને તેમના નામ, સરનામું, જન્મ તારીખ અને ફોન નંબર જેવી માહિતી સરળતાથી અપડેટ કરવાની મંજૂરી આપશે. આ એપ્લિકેશન બે હજાર પચીસમાં અંત સુધીમાં લોન્ચ થવાની સંભાવના છે. આમાં એઆઈ ફેસ આઈડી ટેકનોલોજીનો સમાવેશ થશે, જે વધુ સુરક્ષિત અને અનુકૂળ સેવાનો પ્રદાન કરશે. હવે બાયોમેટ્રિક વેરિફિકેશન માટે જ આધાર કાર્ડ કેન્દ્રની મુલાકાત લેવી પડશે. ત્યારબાદ જાણીએ તો રાજકોટની નવરાત્રિ માટે ગાઈડલાઈન. તો રાજકોટમાં નવરાત્રિની શરદ પૂર્ણિમા સુધી જ ગરબાનો માહોલ જામેલો રહેશે. શહેરમાં છસો અઠ્યોતેર ગરબાના આયોજન થયા છે, જેમાં બત્રીસ આવાસનીય, તોતેર પ્રાચીન અને પાંચસો તોતેર શેરી ગરબાનો સમાવેશ થયો છે. સુરક્ષા માટે ડીસીપી અને પોલીસ કર્મચારી સાથે એક હજારથી વધુ જવાનો બંદોબસ્તમાં રહેશે. દરેક સ્થળે ગરબામાં સીસીટીવીના સ્વયંસેવકો અને ઇમરજન્સી એક્ઝિટ ગેટ ફરજિયાત રહેશે. લાઉડસ્પીકરનો ઉપયોગ નિયમ મુજબ જ કરવામાં આવશે.
ત્યારબાદ જાણીએ તો દેવાયત ખવડને બે જિલ્લામાં પ્રવેશ બંધ. તો વેરાવળ સ્પેશિયલ કોર્ટ દ્વારા દેવાયત ખવડને મોટી રાહત આપવા જામીન મંજૂર કરવામાં આવ્યા છે. કોર્ટના એક લાખ રૂપિયાના બોન્ડ પર જામીન મંજૂર કર્યા છે. જો કે શરત મુજબ દેવાયત ખવડને બે જિલ્લા એટલે કે સુરેન્દ્રનગર અને અમદાવાદમાં પ્રવેશની મંજૂરી નહીં હોય અને દર પંદર દિવસે તાલાલા પોલીસ સ્ટેશને હાજર થવું પડશે. આ ચુકાદા સાથે દેવાયત ખવડને કાનૂની લડતમાં તાત્કાલિક રાહત મળી છે, પરંતુ તેની હિલચાલ પર નિયંત્રણ યથાવત રહેશે. તો આવી જ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને ઓન કરી દેજો.